જાનવર જ છે, શું છે ને ખબર નથી.
હા, હાવ ઝાખું થાય તો ઝાખું જામલ ને અઢી શુદ્ધ ગુજરાતી.
આ જો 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 મિત્રો, અત્યારે જો બે ને સોવી થઈ ગઈ, બે ને સોવી થઈ ગઈ ને અત્યારે સા બનાવે છે. તો બે ને ઓગણસાઠ થઈ છે, એટલે ફીટ ત્રણ વાગી ગયા છે. ફેમિલી કેમ છો? મજામાં ને બધા ભાઈઓને હર હર મહાદેવ. તો આખલે અમે ત્રણ જણા છે ને આજે અમે ફૂલ નાઇટ કરવાના છે. તો ચાલો મિત્રો, હવે અમે નીકળીએ -camping કરવા માટે. પહેલાં તો ભાઈ અમારે જંગલ છે આ સાઈડ, ભાઈ જંગલ બહુ હોય છે અને દીપડાના હાઉસનું બહુ બીક હોય છે, તો પણ અમે -camping કરશું. તો હવે અમે નીકળીએ છીએ. પહેલાં તો જગ્યા ગોતવી પડશે કઈ જગ્યા સારી છે, કેમ કે જંગલ ઇલાકો હોય એટલે જગ્યા પણ સારી ગોતવી પડે છે. અમે નીકળી ગયા છે ગાડીમાં બેઠીને, કેમ કે ભાઈ અમારા ગામથી કમસે કમ બે ત્રણ કિલોમીટર આઘું હશે, તો ના અમે કેમ્પ કરવાના છે. તો અત્યારે ગાડી હાલ લઈને જાય છે, પછી ના જોઈએ. પહેલાં તો ગાડી ત્રણ કિલોમીટર સુધી ચાલે ના લગન ગાડી લઈ લેવાની છે, પછી જગ્યા સારી હશે ને આપણે ટેન્ટ લગાડશું. બાકી તો ભાઈ અત્યારે અમે છે ભાઈ ક્યાંના છે અમે ભાઈ ગીર સોમનાથના છે, એટલે અમે ગીરમાં આવીએ ને એટલે અમારા ગામમાં પણ દીપડા આવે છે. તો અત્યારે તો અમે ફૂલ નાઇટ કરવાના છે અને હાઉસ ને દીપડા બહુ ફાઇનલી તમને આજે લગભગ જોવા મળશે ને મળશે.
દીપડા તો ફાઇનલ જ છે, દેખાય.
પૂકી ગયા છે સમુદ્ર કિનારે. તો આપણે જગ્યા કેટલી પણ ગોતી પણ જગ્યા ન મેલી જંગલમાં, તો જંગલ છે આ સાઈડ. તો આજે અમારો પ્લાન ચેન્જ થયો છે, કેમ કે આજે અમે કરવાના છે દરિયા કિનારે એટલે સમુદ્ર કિનારે કેમ. તો પેલા તો આપણે ખાડી વટવી પડશે. તો ભાઈ રીતેશ છે, તો ભાઈ આપણે મેકવા આવ્યો હતો, એટલે ધન્યવાદ ભાઈ, ગાડી લઈને મેકવા આવ્યો હતો, કેમ કે અમે ત્રણ જણા રહેવાના છે, એટલે ગાડી પણ અહીં ન રખાય, કેમ કે રિક્ષ રે આખી રાત ગાડી રાખવી એટલે આમાં નક્કી ન કરાય. તો ચાલો મિત્રો, પહેલા તો આપણે ખાડી વટશું. તો ચાલો ખાડી તમને દેખાડી દઉં. તો અત્યારે મિત્રો ખાડી ભર નથી થયું, નકર તો આ બધીમાં પાણી આવી જાય છે. તો પહેલા તો અમે જશું સમુદ્ર કિનારે, જો જગ્યા સારી હશે ને અમે ટેન્ક લગાડી દઈશું. ગાડી પાર કરી લીધી ને ઊંડી પણ હતી, અત્યારે ઓવર પાણી છે ને એટલે વાંધો બહુ આવ્યો નહીં. તો હવે આગળ જશું કંઈક સારી જગ્યા હોય ના પેલા, કેમ કે પાણી પણ ભર થાય છે. તો અમારે એવી જગ્યા ઉપર ટેન્ટ લગાડવાનો છે જો એ જગ્યા ઉપર પાણી ન પહોંચી શકે, કેમ કે આ ખાડી ભરાય ને ત્યારે આ બધું છે ને પાણી પાણી થઈ જાય છે, કેમ કે સમુદ્રમાંથી પાણી બહાર આવે ને એની કારણે.
આ સાઈડે પાક્કું દીપડો છે સો ટકા.
ને આ સાઈડે મિત્રો દીપડો હોય છે ને હોય છે, ને અમારે ભાઈ અહીં દીપડો હોય જ છે.
બે દિવસ
તો આજે તમને કાયદેસર દીપડો જોવા મળશે, તો જોઈએ ને તમને પણ દીપડો દેખાડશું. ને આ સાઈડ અમે એવી જગ્યા ઉપર આવ્યા છે ને ના દીપડો સો ટકા હોય છે.
તો અત્યારે આપણે સમુદ્ર કિનારે આવી ગયા છે ને મિત્રો, જો તમે દરિયો જે રીતનો મોજા મારે છે. અત્યારે સાંજ પડી ગયું છે ને વાતાવરણ પણ તમે જોઈ શકો કેવું સુંદર વાતાવરણ છે. તો હવે આપણે જગ્યા સારી ગોતવાની છે, ના જો આપણે ટેન્ટ લગાડી શકીએ એવી જગ્યા ગોતવાની છે ને સારી એવી જગ્યા હોવી જોઈએ ને. અહીંયા ભાઈ પાણી ભર થાય ને એટલે પાણી છે ને આખામાં આવી જાય. આ તમને જેટલે ખાલી જગ્યા દેખાય ને એ બધીમાં પાણી ભર થાય ને ત્યારે બધીમાં પાણી આવી જાય છે. તો એવી જગ્યા ગોતવાની છે જો ના પાણી ન પૂગી શકશે ને આપણે આજે સમુદ્ર કિનારે ટેન્ટ લગાડવાનો છે. જગ્યા મળી ગઈ છે, આ રીતની જગ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે ટેન્ટ લગાડશું ને સમુદ્ર કિનારે છે, તો અવાજ પણ તમને આવશે સમુદ્રનો. તો આજે આપણે સમુદ્ર કિનારે લગાડવાનું છે. બાકી બર્તન પણ મળી ગયા છે, તો આ ઠોડું છે એ સળગાવી નાખ્યું એટલે આખી રાત રહેશે તો દીપડા હાઉસની બીક ન રહે, કેમ કે સળગાવવું પડે છે, દીપડા હાઉસ બહુ હોય છે ને એની કારણે. તો પહેલાં તો અમે ટેન્ટ લગાવી લઈએ, અંધારું થવા આવ્યું છે ને પછી આપણે જે વસ્તુ ગોતવાની છે ને બર્તન ને એ રીતનું તો આપણે ગોતી લેશું. તો મિત્રો પહેલાં આપણે ટેન્ટ લગાડી લઈએ. તો હવે બર્તન ગોતવા માટે જઈએ ને અંધારું પણ થઈ ગયું છે એટલે ફટાફટ બર્તન ગોતી લઈને હળગાવી લઈએ, કેમ કે નક્કી ન હોય દીપડા કા હોય, કેમ કે આ બધું જંગલ છે ને એની હિસાબે. ચાલો પહેલા તો ભાઈ બર્તન ગોતી લઈએ,
એટલે ભાંગી લે પછી લુપાડીને જાય ને ઈ લે.
ને આમાંથી પેલા ગોતવા પડીએ. મિત્રો અહીંયા અમારે છે ને ભાઈ બાવરિયા વધારે હોય એટલે અમારે બાવરિયાનું છે ને કામ પડી જાય છે, કેમ કે હુકેલા હોય ને એટલે સારી કોરથી છે ને સારું રહે છે એની કારણે. તો પેલા બાવરિયા બહુ હુકાઈ ગયેલા છે એટલે વાંધો નહીં આવે આપણે રસોઈ બનાવવા માટે. ચાલો ભાઈ કાઢી લઈએ,
એટલે કુવાડીને દાંતેડા લઈને જ આવે.
પેલા હરગાવી લેશું એટલે દીપડો બીપડો ન આવે.
પેલા તો દીપડો પેલા તો દીપડો આવે ને એટલે બત્તી પકડવાની છે, એટલે જોવાનું છે કઈ જગ્યાએ.
રાતે એટલે બોલીએ છે. લે લે
અહીંયા તો બોલે છે કાયમ.
તો આ બધું મહેનત મજૂરી વાળું કામ.
અત્યારે આપણે કહીએ ને એવરા થઈ
હમ.
ચકલા વાર ન બને.
પકડમાં પકડમાં નકર લાગી. બર્તન આવી ગયા છે ના ઠોટું પણ લઈ આવ્યા છે, કેમ કે ઠોટું આખી રાત સળગાવવાનું છે એની કારણે. તો બર્તન આવી ગયા છે ને અત્યારે પેણો બહુ છે ને એટલે પેણો પણ આ પગુમાં બહુ ચોટે છે.
આ ટોચલા લઈ લે, ટોચલા.
આ નારિયેળ કોસલા હોય ઈ લઈ
એ નારિયેલ જ.
નારિયેલું.
અહીંયા છે છે. આખી રાત હવે ઉતરે.
રેવા દે, રેવા દે, રેવા દે.
હમ આ એ લઈ લેવાનો છે હરગાવામાં કામ.
તો અત્યારે અમે ભાઈ પથ્થર ગોતવા માટે આવ્યા છે, કેમ કે ચૂલો બનાવવાનો છે ને, પણ પથ્થર જ નથી મળતો. કેટલા અમે કમસે કમ વીસ મિનિટ થી પથ્થર ગોતીએ છે તો મેલા ને કોસલા મેલા છે, કેમ કે આખી રાત સરગીએ એની કારણે તો પણ ગોતીએ પથ્થર મળે. બાકી અંદર જંગલમાં જાય છે તો રિક્સ લઈને જાય અંદર જંગલમાં કે પથ્થર મળીએ કે નહીં.
આમાં તો અત્યારે
તો ચાલો મિત્રો અંદર જઈએ. તો અહીંથી જે જગ્યા નથી, આપણે લગભગ સામેથી જવું પડશે અંદર. તો ચાલો હવે અંદર જઈએ.
નાથી પથરા મળી જાય યાર.
આ દરિયા કિનારે એક પણ નથી.
કોસલા લઈ લે.
હમ મજા આવે દરિયા કિનારે, કોઈ દિક્કત જ નથી.
હે એક કઈ ઓલું નથી, પણ પાંઢા મળતા નથી. પથ્થર નામનું વસ્તુ જ દેખાતું નથી.
હા, એ પથ્થર એવા ઠોડા સળગાવવાની વાત આવે.
આયા હાવ એટલા છે આમ જોતો, આયા ટેન્ક નીકળે તો લગભગ અહીંથી ને અહીંથી બધું હરગાવી નાખે.
એક નંબર છે આપણો થઈ ગયો. આખા નથી.
દરિયો પૂંજવા આવે એ ક્યાં ગયો નારિયેલું?
અત્યારે બત્તી લેવા માટે આવ્યા હતા, હવે અંદર જઈએ. તો ચાલો જો જંગલ જેવું છે, તો ચાલો હવે અંદર જઈએ. આઈ તો અહીં તો અહીં તો અહીંયા આવો પક્ષી નહીં નહીં કઈ નથી.
ઓ નહીં નહીં નહીં.
મને બે પાંઢાઈને કેમ જુગાડ કરી? અહીંયા હાટી મૂકે, હાટી મૂકે. અરે સિપલા વિપલા એ સિપલા વાળા
ચાલુ કર્યું.
હમ
પેલા ભાઈ ઘીના પકડી લીધા.
ત્યાં મળી ગયા પણ પાંડા નથી મેલા.
નહીં, નારંગીના અને શું કહેવાય, નારંગીના પાનાનું.
તો બાપા જુગાડ કરવાનો તો સામેથી જ ઉખાડતા
આ બધી સાઈડ પાણી પાણી છે, ફરતી સાઈડ ટાપુ ઉપર છે આપણે અત્યારે.
પાંડા સામે મળે.
એક પથ્થર નથી મળતો, પણ મને તો એ જ થાય
આપણે મિસ્ટેક કરી, આપણે આવે ને નથી પાંડા લેતા આવવાના. ગયા હતા આપણે સટાઈ લેવા.
અરે એક મળે તો એકાદો મેળો તો ભાંગી ભાંગી લાગે તાય મને દેખાણો લાગે
એક પથ્થર એક ભાઈ તો નહીં તો મારી પાસે એક જુગાડ છે મસ્ત. આ જે છોડા છે ને એ ઘડીકમાં ભરે નહીં આમ જોઈએ તો
હા,
હરગી જાય લઈ.
નો હરગે.
પણ એમાં શું હોય કે ટોપરી નો હોય ને હલાવવાની.
ઓ ભાઈ મસરા હોય. હા લાઈટ થઈ.
હા, દેખાય દરરોજ દેખાય એક
એક હાલો એક પથ્થર મેલો માંડ માંડ.
હમ
શેરામાં જુગાડ છે ગાડીમાં એમાં નાઈ જરો બીજો લાગે નાઈ જોડા એમ કે એ કાઠી ગયું.
ના એ નથી, આપણે રાઉન્ડ મારી જશે.
હમ એક તો ગોતતો બહુ વાર લાગે.
લઈ જાઓ.
પથ્થર જ છે ને.
હા હા,
હા
બીજો મળી ગયો, ત્રીજો મળી ગયો.
હા છે બધા
લઈ લે, એક મળી ગયો દેખાય, બીજો ત્રીજો.
બધા છે.
હાલો ready, okay okay, done done.
હા
મિત્ર પથ્થર મળી ગયા માન માન. એ પણ ચારી કોર ગોતા પછી મેલા છે.
અહીંયા મસ્ત ત્યાં ભાઈ જાઓ ભાઈ, કોઈ અટકા નહીં.
હા
આ જરા મસ્ત લેવલ વાળા,
લેવલ કારીગર
લેવલ લેવલ વાળા જરા એક નંબર છે અડધી.
હા, લેવલ વાળા
આ ઠોટા ઘીવો એક લેવો પડે, લાકડા નહીં લે તો હાલીએ. એને મસ્ત નો બતી
કરીએ,
બાવલિયા તો હલવાયા.
હલવા મસ્ત છે, પાંઢા
હા
મસ્ત છે.
કઈ બેસે લેવલ વાળા નીકળે નહીં. હું
કાઢી નાખે પાવડા મારી દીધો. પણ
હા તો જરા પડે હવે નથી સીધા.
બાકી તો આમાં બધીમાં બાવરિયા છે.
હાલો
ઓલા પર લાઈટ બેઠું,
લેવાય. આ એ એ એ ઠે મેં કીધું
રોકા રોકા નીકળી જવાય નહીં જવાનું.
નહીં, આ છે ને એક નંબર.
આ હાલો લે લે ખૂબ બંધ
હાલ તું ભાઈ છે
બરોબર પાંટા
કઈ બાજુ છે એ દેખાને.
કાયદેસર જ પાંટા છે.
મહેનત મજૂરી વાળું કામ. તો ભાઈ આ બેને આપણે કામે રાખી લીધા અત્યારે. તો આ તમે જોવો ભાઈ, જે આ ભાઈ છે એના ઇન્સ્ટાગ્રામની અંદર લગભગ કઈ નહીં તો એક લાખ પચીસ જેવું છે ફોલોવર ને ભાઈ આ જો
તો પણ ભાઈ અમે આવી મજૂરી કરીએ છીએ, મજૂરી નથી કરતા મિત્રો. અત્યારે અમે કેમ્પ લગાડ્યો છે ને, અત્યારે જંગલમાં છે, માન માન પથ્થર મેલા છે. તો આપણી જગ્યા ઉપર જાય ને ફટાફટ આપણે પેલા આગ લગાડીએ, કેમ કે અત્યારે અંધારું થઈ ગયું ને આગ નથી લગાડી. તો અમે પેલા નીકળીએ આગ લે.
આમાં કઈ તો બત્તી બધી મોટી જાય અહીંયાથી ચાલો.
આપણે આવ્યા ક્યાંથી એ પેલા ખબર છે
નહીં નહીં, અહીં જગ્યા છે, કાંટા નહીં લાગે નહીં અહીંથી ભાઈ.
નહીં નહીં ચાલો.
છે
અહીંયા પાસે પેલું ખોટ આમ છે. હર હર મહાદેવ.
ભાઈ બે બે પથ્થર પેલા ભાઈ.
પેલા તો આ બધું આપણે હરખું કરી લઈએ. ચટાઈ છે ને આમ પાથર એટલે
હમ સટ્ટાઈ આવી જેમ ખાઈ જાય પૂરા પૂરા. હા ખાઈ લઈને દોસ્ત મિત્રો ચૂલો બની જશે.
નથી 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 આમ ઓલી સાઈડ લેવાની
મેદુબા ખાઈ લે ની ચૂલો બની જશે. માંઢા એક નંબર છે, ગોડવાની જરૂર નથી. એક નંબર એક નંબર.
કાપવામાં જાન દે, દીપડો નહીં આવી જાય.
એને ખબર એને એમ કે એને કે પોલીસ પોલીસ અહીં એને કેમ
એમાં લાગી
હા ને અત્યારે આવતું
બળી ગઈ. હાઈ
<laughs>
જલ્દીમાં છે ને ચમચી પણ ભૂલી ગયા છે. તો હવે શાક, ઓય બાપા, જો તો મોબાઈલ પણ અંદર ગળી ગયું. આમાં પેણું આવે ને એટલે ઝીણું ઝીણું વસ્તુ છે ને આમાં પણ ગળી જાય છે માઇકમાં ને. તો આવી ગયું છે શાક, આવે અત્યાર સુધી હલાવીએ છે. તો હવે બીજું લાવે છે, હું લાવે આવી ગયો ને એને હમાયથી ધોઈ નાખી. દેશી જુગાર વાપરીએ છે, બાવળિયાનું છે. અત્યારે ભાઈ એટલા ધવડા લાગે ને તો તમે જોઈ શકો હું આખો રડી નાખ્યો છે ને હવે આખું ભરે છે, કેમ કે ઘરે પર આમ તો આમ લૂછું ને એટલે આ ઝારી વાળું ટી શર્ટ છે ને એટલે આખું હવે ભરવા માંડી છે. બાકી ચાલો હવે શાક પકાવીએ છે, પાકી ગયું છે તો હવે આ ટોપડીમાં લઈ લઈએ, પછી ભાતીમાં પકવી દઈએ. તો હવે તો હારું માઈ જાય માઈ જાય માઈ ગયું. જો દરિયો જો અહીંયા સુધી હતો, તમને દેખાશે. જો અહીંયા સુધી હતું પાણી તમને દેખાતું હશે. તો હવે અહીંથી દરિયો કેટલો અંદર વયો ગયો ને એ તમને દેખાડી દઉં. તો આજે આપણે એ લાઈફમાં પહેલી વાર જોઈએ છે. અમારું ગામ અહીંથી કમસે કમ બે કિલોમીટર જેવું છે, પણ તો પણ અહીંથી દરિયો કેટલો વયો ગયો ને એ હું આજ પહેલી વાર જોવાનો છે. તો ચાલો તમને પણ દેખાડું ને હું પણ જોઉં. આવી ગયું છે એ પણ જોઉં કેટલે કેટલે એટલે એટલે પાણી છે, એટલે વધારે અંદર નથી જવું. બાકી ચાલો હાથ ધોઈ લઈએ આપણે. ને તમને આ લાઈટો દેખાય ને ભાઈ, એ છે નવા બંદર છે. તો અહીંથી તો બહુ દૂર છે, અહીંથી દરિયો આખો લાગુ પડી જાય, એટલે આપણે આજે દરિયા કિનારે કેમ્પ લગાડ્યો છે. ને પાછું દરિયાને અલી સાઈડ જંગલ છે.
ધોઈને ધોઈને જ પકડે તો ધોઈને.
પાણી હવે પાણીની સેફટી રાખવી પડશે ભાઈ.
વાંધો નહીં, શિયાળ બે બોટલો થઈ રહી. પીવામાં પીવાનું જ ઘટીએ, પીવા પી જાય, બોટલો પી જાય.
અમે બે જાય છે જોવા માટે દીપડા કા હાઉસ બત્તી કરતા હોય એ સાઈડ હાઉસ હોય તો. તો ચાલો હવે આમ જંગલ કરીએ બત્તી. અમે નીકળ્યા છે જોવા માટે હાઉસ. હવે હજી ફસાય છે, કાંટા છે. આપણે આમ જાતા હોય ને હામા હામા હોય.
હાય મોરો મોરો.
મોરો મોરો તમને દેખાતું હશે જો આને આને જો બત્તી જો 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 પાછું કાંઈક થઈ ગયું, હિતાઈ ગયું. જો આવે આવે છે, આવે છે મિત્રો, કાંઈક છે, જાનવર જ છે, હવે શું છે ને ખબર નથી.
હમ હા, હાવ ઝાખું થતો ઝાખું થામા ઝાખું થામા ઝાખું થામા.
આ જો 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 મિત્રો, લપાઈ ગયું. જો ગ્લાસે ગ્લાસે કાઢી ગયો.
હા, કપૂર કા કપૂર નું ગ્લાસ પાણી
ઈવે નહીં, આ ગ્લાસે પાણી. આ આમાં શું પાણી પીવું?
આ ડાયરેક્ટ છે નો.
પછી અમે ભાઈ ભઠ્ઠી હરગાવશું, પેલા અમે જમી લઈએ. કેટલા વાગે કેટલા વાગે કેટલા ભાઈ કેટલા વાગે તમને દેખાડી દઈએ કેટલા વાગે ખાઈએ. ઈ રેવા દે રેવા દે,
ઓ ભાઈ, નહીં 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 નહીં, ખબર ખબર.
આમાં દેખાડી દઈએ.
હા, સાડા અગિયાર.
સાડા અગિયાર વાગ્યા છે મિત્રો.
એમની મને આપણે પોપાની નહીં ખબર પેલા.
જો સાડા અગિયાર વાગી ગયા છે. પેલા સાડા અગિયાર વાગે ખાય. તો ચાલો મિત્રો, પેલા આપણે જમી લઈએ. તો અત્યારે અમે જાય છે ભાઈ વાસણ ધોવા માટે દરિયાની અંદર. તો અત્યારે જો ઘાસ સુધી, ઓ આ તો પેલા કરતા વધારે અંદર વયો ગયો છે. તો જઈએ, પાણી જોવા નથી મળતું, કેટલા અંદર વયા છે. આજે મેં પહેલી વાર જોયું કે પાણી એટલું, દરિયાનું પાણી એટલું અંદર વયું ગયું છે. ને અહીંથી અમારો ટેન્ટ દેખાડું, જો કાં છે ટેન્ટ? ચાલુ બત્તી દેખાય ના ના ને ત્યાં જો અહીંયા મારો ટેન્ટ છે, તમને દેખાતો હશે. પણ નાથી કમસે કમ અમે આ પાંચસો મીટર જેવો દરિયાની અંદર આવી ગયા છે. હવે અહીંયા અવાજ સમજાણું, અહીંયા જો અહીંયા છે પાણી. ઓહો, પાણી ભાઈ બહુ અંદર આવી ગયા છે.
ડાયરેક્ટ દૂધ.
ગરમ કરવા માટે મેક્યું છે, કેમ કે સવારે ચા બનાવવા માટે ને રાતે બનાવશું, બહુ મોડો બનાવશું. તો બે આગળી વાગશે ને ભાઈ અત્યારે નીંદર એક જરાય નથી આવતી. તો ચલો ચા બનાવી નાખીએ. તો થોડોક અમે ચા બનાવ્યું ને થોડોક સવારે પીવા માટે બનાવશું. પછી ચા પીને તરત સૂઈ જશું, એટલે નીંદર ફટાફટ આવી જાય. અમુકની ચા પીએ તો નીંદર ન આવે.
નહીં નહીં,
દૂધ રે કેમ કે ફાટી જાય છે, તાકે અમારે પાછો ચા પીવો છે તો પાછો ચા બનાવે છે. હવે કેટલા વાગે? હા ચાલુ રહેવા દે, હલું પાછું નહીં થાય એમને. અહીં લાવ હું નાખી દઉં, ના કે તું ફરકો કર. હાલે પકડ મોબાઈલ.
મને રહેવા
કઈ રીતનું નાખવાનું ને તમે પણ જોઈ લો.
તો તો
મને તો સારું ફાવે.
આમાં ધ્યાન રાખવી પડે ને. આ છે ને આ ગેસ નો સિલિન્ડર છે ને એ ડુપ્લિકેટ છે, એટલે આમાં સેફટી રાખવી પડે. કેટલા વાગે?
નહીં નહીં, હવે રહેવા દે.
અત્યારે પાછી બીજી વાર ચા બનાવે છે.
બે ને અઢી
અત્યારે જો બે ને સોવી થઈ ગઈ, બે ને
અઢી
શુદ્ધ ગુજરાતી.
સોવી થઈ ગઈ ને અત્યારે ચા બનાવે છે. ને ભાઈ અહીંનું વાતાવરણ તમે જોઈ શકો, હાવ શાંત, એક અવાજ નથી આવતો.
લાવી દે.
હવે ભાઈ શું છે, હુઈ જાય હવે, કેમ કે સવારે પાછું ઉઠવાનું છે ને એની કારણે નીંદર જ નથી આવતી. ભાઈ નીંદર આવે છે તને?
એ ખરા મહિને.
તને આવે નીંદર?
આરામ નહીં ભાઈ.
અત્યારે જો ત્રણ જો ત્રણ વાગી ગયા, ફીટ આગળ ત્રણ વાગશે.
આ બધી પેલા હું તો થઈ માણસ.
જો ઓગણસાઠ થઈ ગઈ છે, તો બે ને ઓગણસાઠ થઈ છે, એટલે ફીટ ત્રણ વાગી ગયા છે, તો પણ નીંદર નથી આવતી. તો નીંદર ક્યારે આવશે? તો હવે
આ ભાઈ આ ભાઈ બધી પેલા હુવા વાળો વ્યક્તિ અત્યારે બધીથી વધારે લાગે. હાલો, આ છે આપણા કારાપણનું વેધરનું લોકેશન.
નીકળ્યા. તો અત્યારે મિત્રો ઉઠી ગયા છે ને અત્યારે સાત વાગી ગયા છે.
સાતમા વાત છે એમ તો.
સાતમાં વાર છે, સાત વાગે કેટલા વાગે દેખાય કે ભાઈ?
મોબાઈલ.
મિત્રો સાડા છ વાગી ગયા છે. ચાલો હવે સમુદ્રનો નજારો આવે છે, તો ચાલો મિત્રો નીકળીએ બહાર. આ બનાવીએ છે તો સવારના પરમાં ચા પીએ. અને જો મિત્રો અહીંનું વાતાવરણ તમે જોઈ શકો છો. આપણો ટેન્ટ છે ને ભાઈ અત્યારે તો હું તો હુઈ ગયો હતો. કેટલા વાગે હું હુઈ ગયો છું?
ફૂલ મોરો.
હું ત્રણ સાડા ત્રણ વાગે હું હુઈ ગયો હતો ને આ બધા કેટલા વાગ્યા સુધી છે?
ચાર વાગે આવું, સાડા ચાર.
સાડા ચાર વાગ્યા સુધી નીંદર નથી આવતી?
છ છ ભાઈ છ.
નીંદર ભાઈ અત્યારે આંખો થોડીક થોડીક દુખવા માંડી છે, કેમ કે સાડા ત્રણ વાગ્યા સુધી ને આ લોકો ચાર વાગ્યા સુધી હોય બાપા.
બહુ સાડા ચાર વાગે.
તો અહીંયા પાણી પૂરી પૂગી નહીં લીધો છે ને દૂધ તો ભાઈ રાતે વાપરી નાખ્યું હતું, બે વાર ચા બનાવ્યો તો એની કારણે
આપણે ડાયરેક્ટ નહીં પીવું.
ગીત બંધ કરતા હોય ને ભાઈ બે વાર ચા બનાવ્યો તેની હિસાબે. તો ચાલો સવારના પૂરમાં કારો ચા પી લઈએ, પછી ટેન્ટ હક લઈએ, પછી હવે ઘર દીકો રવાના થશું. તો અમે કચરો ખેરો તો એ બધો અમે વીણી લઈએ, કેમ કે ભાઈ સ્વચ્છતા રાખવું જરૂરી છે. આ તો સમુદ્ર કિનારો છે ને પાછું જંગલ છે, તો સ્વચ્છતા રાખી લેવાનું. એટલે અમે બધું જ જે વસ્તુ અમે કચરો ખેરો હતો ને એ બધો લઈ લઈએ અમે કાગળ બાગળ ને એ પછી અમે ઘરે કચરા પેટીમાં નાખી દઈશું. બધો સાફ થઈ ગયો છે બધી રીતનું. ને ભાઈ કેટલા વાગે હાવજ બેઠો હતો અહીંથી?
પાંચ પાંચ.
પાંચ વાગે અહીંથી હાવજ બેઠો હતો ને અમે તે સૂઈ ગયા હતા. હવે ભાઈએ કીધું છે કે આગળ જાઓ ના તમને હાવજના પગલા જોવા મળશે, તો અમે હવે આગળ જઈએ ને તમને પણ દેખાડીએ. એન્ડ કરીએ છીએ. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. ને આમાં વીસ હજાર લોકો જોઈ લઈને તો આપણે બીજો ચેલેન્જ વિડીયો કરવાનો છે, એ પણ ભાઈ ચોવીસ કલાક. હાજી મિત્રો, ચોવીસ કલાક સુધી આપણે સમુદ્ર કિનારે રહેવાનું છે, એ પણ ફૂલ ડેન્જર. ને ત્યારે તમને બધી રીતના હાઉસુ દીપડા જોવા મળશે, પણ આમાં વીસ હજાર યુ આવવા જોઈએ. તો આ વધુમાં વધુ વિડીયો શેર કરો. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ.